નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને કોઈ ફેસબુક પ્રોફાઇલ પરથી જોતા હોય તો ફોલો કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, જેથી કરીને વિડીયો બધા ખેડૂતને શેર કરજો એટલે તમામ ખેડૂત સુધી સાચી માહિતી પૂગી શકે. હવે ખેડૂત મિત્રો, આપણે જે અગાઉના વિડીયોની અંદર જે કંઈ તમને વરસાદ વિશેની કંઈ વાતચીત કરેલી હતી તે પ્રમાણે હવે સૌરાષ્ટ્રની અંદર આજથી 24 તારીખથી વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. એટલે કે હવે આપણે વાત કરીએ કે જે અગાઉના વિડીયોની અંદર મેં 27થી 30 તારીખ સુધીના જે વાતાવરણ વિશેની વાત કરી હતી કે આપણે 25 તારીખના અપડેટ આપશું ને જે 25 તારીખમાં સચોટ નિરીક્ષણ કરી અને જે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર કેટલો વરસાદ થવાની શક્યતાઓ છે તેમના વિશે સંપૂર્ણ વાત કરવાના છે ખેડૂત મિત્રો. તો હવે તેમના વિશેની વાત કરીએ તો હવે આપણે આજે 24 તારીખ છે, એક દિવસ અગાઉ તમને માહિતી આપી દઉં. હવે છતાંય જો કોઈ એમાં ફેરફાર થશે અને મોડલોમાં જોતા જો કોઈ જાણવા મળશે કે આપણે સૌરાષ્ટ્રની અંદર વધારે નુકસાની થાય એવું છે અથવા તો કંઈ વરસાદમાં ઓછો થાય અને ફાયદો થાય એવું છે, તો ખેડૂત મિત્રો આપણે તો એવી આશા રાખીએ કે સૌરાષ્ટ્રની અંદર તો ઠીક છે, પણ ઓલ ગુજરાતની અંદર ક્યાંય વરસાદ છાંટોય ન ખરે. ખેડૂતોને અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ કામ ચાલુ છે, અત્યારે લગભગ 50% મોસમ પછવાણી છે અને 50% મોસમ બાકી છે અને પૂરજોશમાં ખેતીકામ ચાલુ છે અત્યારે હાલમાં. અને ખેડૂતોને એક તો મગફળીની અંદર નબળું છે, ભાવ પૂરતા મળતા નથી અને આ મોઢે એવો કોરિયો સીનવાઈ જાય છે. કમોસમી વરસાદ અને કમોસમી માવઠું ખેડૂતોને આફત ઉપર આફત આવે ને એવું કંઈ કેવું હોય તો કહી શકાય ખેડૂત મિત્રો. તો હવે વરસાદ વિશેની વાત કરીએ તો ખરેખર જે આ સિસ્ટમની અંદર થોડોક ફેરફારો જોવા મળ્યા છે અને ઘણા મોડલોની અંદર 2 દિવસ બતાવે છે કે સૌરાષ્ટ્રની અંદર આવશે, ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં વધારે આવવાનો છે અથવા તો ઓમાન તરફ સિસ્ટમ ફંટાઈ જાય એવી શક્યતાઓ દેખાતી હતી અથવા તો એવું દેખાય કે ભાઈ મહારાષ્ટ્ર ઉપર વહી જશે. પણ ખરેખર આ જે સિસ્ટમ છે એને વાતાવરણ અનુકૂળ ન આવતા જે આગળ ગતિ કરવાનું જે મોમેન્ટની દિશાઓ જ નક્કી થતી હોય તે ખરેખર નક્કી નહોતી થતી અને એવું લાગતું હતું. પણ જે આ સિસ્ટમ આવે છે આપણે ગુજરાત તરફ આવી રહી છે અને અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ છે, એક બંગાળની ખાડીની અંદર છે અને એક હિન્દ મહાસાગરની અંદર પણ વેલમાર્ક લો પ્રેશર જેવી સિસ્ટમો દેખાય છે. ડિપ્રેશન કેટેગરીમાં પરિવર્તન થાય એવી સિસ્ટમો મજબૂત સિસ્ટમો છે અને બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં બંને સિસ્ટમો છે અને એ ગુજરાત તરફ આગળ વધી રહી છે. હવે એમ કેવું તો કહી શકાય કે 25 તારીખે આપણે સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર એન્ટર થઈ શકે એવી શક્યતા દેખાય છે. પણ ખરેખર આમ જોતા ઘણા મોડલોની અંદર આપણે પ્રિડિક્શન કર્યા હોય બરાબર, અને ઘણા ખેડૂત મિત્રો જોતા હોય છે.
પોતે અત્યારે તો આ ટેકનોલોજીનો જમાનો છે ખેડૂત મિત્રો, અને એન્ડ્રોઈડ મોબાઈલ લગભગ ખેડૂત મિત્રો પણ અત્યારે વાપરતા હોય છે અને પોતે પ્રિડિક્શનો કરતા હોય છે. જાતે ઘણી સેટેલાઇટોના નિરીક્ષણ કરી અને જોતા ફોરકાસ્ટ મોડલોમાં એવું દેખાડતા હોય છે કે વરસાદ નથી આવવાનો, અથવા તમે એકાદી વખત જોયું હોય, આપણે ખેતીકામની અંદર કોઈ પણ આપણે નવરાઈ ન મળતી હોય, ક્યારેક જોયું હોય અને ક્યારેક ન પણ જોયું હોય, તો એમાં એવું પણ બતાવતું હોય કે એકાદો દિવસ મોડલોમાં ફેરફાર થતા હોય એટલે ક્યારેક સિસ્ટમ પાછી હટી ગઈ હોય એવું પણ બતાવતા હોય. અને ઘણા મિત્રોની કોમેન્ટો એવી હોય છે કે ભાઈ ક્યાંય સફુભાઈ વરસાદ નથી થવાનો અને કાંઈ ખોટા બીવરાવાનું રહેવા દો અને અમારે હજી ખેતીકામ નથી થયા. એટલે ભાઈ એવું નથી, અમારે આમાં ઓલ ગુજરાતની અંદર આપણું ગુજરાત આમ જોતા વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટું છે અને આપણે જે માહિતી આપતા હોય એ આખા ગુજરાતની અંદર ન હોય, અમુક કાંઠારા વિસ્તારોની અંદર હોય, એના કોઈ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છે, દક્ષિણ સૌરાષ્ટ્રમાં છે, સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારમાં છે, દક્ષિણ ગુજરાતમાં છે, એ જે અરબ સાગર વધારે લાગુ પડતો હોય એવા વિસ્તારોની અંદર પણ વરસાદ થતો હોય. મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અમુક સમયે પણ ન પડતો હોય તો પૂર્વ ગુજરાતની અંદર પણ ક્યારેક ન જોવા મળતો હોય વરસાદ. એટલે અમુક આપણા દેશની લેવલે જોતા આપણું ગુજરાત રાજ્ય છે એ અમુક દેશની સરખામણીએ જોતા મોટું રાજ્ય છે અને બીજા અમુક દેશોની અંદર રાજ્ય હોય પણ નાના તાલુકા જેવડા, જિલ્લા જેવડા હોય છે. એટલે આપણે આમાં જે આગાહી આપતા હોય અમે અમારી રીતના સાસા હોય ને તમે તમારી રીતના સાસા હોય ખેડૂત મિત્રો. પણ હવે મેન મુદ્દાની વાત કરીએ ખેડૂત મિત્રો, તમે કોમેન્ટ કરો તો પણ જોઈ વિચારીને કરો. અમે ખેડૂત જ છીએ, અમે કોઈ કંઈ ભગવાન નથી કે કોઈ અમે કંઈ બીજું કંઈ અમે કંઈ એવી ટેકનોલોજીથી કંઈ તમને કંઈ નથી માહિતી આપતા. અમે બસ આમ ફોરકાસ્ટ મોડલોની ઉપર ખાસ નિરીક્ષણ કરી અને સચોટ એનું તારણ કાઢીને તમારા સુધી સાચી માહિતી પુગાડવાની કોશિશ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આ 25 તારીખેથી સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર મીડિયમ છાંટાછૂટી ચાલુ થઈ શકે છે. પણ એમાં એવું છે કે જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે તેની અંદર પછી અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના અમુક ભાગની અંદર 25 તારીખેથી અમુક વિસ્તારોની અંદર મીડિયમ એવો કે વરસાદ શરૂઆત થઈ શકે. પણ 26 તારીખેથી કાંઠારા વિસ્તારોની અંદર જે આપણે દક્ષિણ ગુજરાતથી માંડી અને આપણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, દ્વારકાના કાંઠારા વિસ્તારોની અંદર એવા વિસ્તારોની અંદર મીડિયમ એવો વરસાદ થશે અને 26 તારીખથી 29 તારીખ સુધી આ વરસાદનું પ્રમાણ વધારે રહી શકે. અને એવું નહીં સમજવું કે ખરેખર આપણે ઓલ સૌરાષ્ટ્ર કાંઠારા વિસ્તારોની અંદર બધી જગ્યાએ વરસાદ થાય. અમુક વિસ્તારોની અંદર નોર્મલ છાંટા પણ ખરી શકે, અમુક વિસ્તારોની અંદર 2થી 5 mm અથવા 10 mm સુધી વરસાદ પડી શકે અને અમુક વિસ્તારોની અંદર 1થી 1.5 ઇંચ, 2 ઇંચ કે 3 ઇંચ જેવા વરસાદો પડી શકે અમુક વિસ્તારોની અંદર. એટલે એવું નહીં આપણે વિચારવાનું કે ભાઈ આ તો સતરાસાર વરસાદ છે, આ સિસ્ટમ મોટી છે ને સતરાસાર વરસાદ આપણે ચોમાસું હોય એવો ચાલુ થઈ જશે. એટલે અમુક અમુક વિસ્તારો વાઇઝ વરસાદ પડતો હોય, ક્યારેક આ સિસ્ટમો રાઉન્ડ સર્કલમાં ફરતી હોય ત્યારે જે આપણે 24 તારીખની અંદર જાણવા મળ્યું છે ખેડૂતોના હા ઊંચા ચડાવી દીધા, બરાબર. એટલે શેડાના ટ્રફની એક લેર ખાલી આવી છે, ગુજરાત ઉપરથી ખાલી પ્રવેશ થઈ સૌરાષ્ટ્રમાંથી, બરાબર. તો એ પશ્ચિમ કાંઠારા વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાત સુધી લંબાણી છે. તો એને હિસાબે આપણે ખેડૂતોને તાબડતોબ ઝડપથી ખેતીકામ ચાલુ કરી દેવા પડ્યા છે અને કોઈ આપણે સારો અને દાણો ઢાંકવાની પણ વ્યવસ્થાઓ કરવા માટે ખેડૂતો દોડાદોડી થઈ ગયા છે. પણ ખેડૂત મિત્રો, આવી આપણે કાળજી લેવી પડતી હોય છે, કારણ કે આપણે પાક 4 મહિનાની મહેનત હોય અને આપણે તૈયાર પાક થયેલો હોય અને આપણે પાક સાચવવા માટે થઈને અને ઢાંકવાને સારો અને દાણો બને સાચવવા માટે થઈને આ કાળજી લેવી જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે વરસાદનું છે મેં તમને કીધું 24, 27, 28 અને 29 4 તારીખ સુધી સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે રહે એવી શક્યતા છે. અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાની અંદર થોડુંક વરસાદનું પ્રમાણ વધારે રહી શકે છે અને જુનાગઢ જિલ્લામાં અને જે આપણે પોરબંદર, દ્વારકા સુધી અમુક કાંઠારા વિસ્તારોની અંદર એમાં થોડુંક પ્રમાણ થોડું ઘણું પણ ઓછું રહી શકે છે. એટલે દક્ષિણ ગુજરાતને કાંઠારા વિસ્તારોની અંદર સિસ્ટમ સ્થિર થઈ અને 2 થી 3 દિવસ ત્યાં થંભી જાય એવી પણ પરિસ્થિતિ દેખાય છે. અને છતાંય કોઈ મોડલોની અંદર ફેરફાર દેખાય તો ખેડૂત મિત્રો, અમે અલગથી અપડેટ આપી અને તમારા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરશું. અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં તો ખાલી વાદળછાયું વાતાવરણ રહે એવી શક્યતાઓ છે અને અમુક જગ્યાએ એકાદો દિવસ કે થોડો ઘણો વરસાદ વધારે પડી શકે ખેડૂત મિત્રો. પણ આ મેં તમને કીધું આ પ્રમાણે જે સિસ્ટમ છે એ આપણે સૌરાષ્ટ્ર ઉપરથી પસાર નથી થવાની, પણ જે આપણે સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર સિસ્ટમ આવી અને થોડીક આગળ પાછળ હલચલ કરી અને પાછી હટે એવી શક્યતાઓ દેખાય છે અત્યારે તો હાલમાં. પણ છતાંય જો કોઈ એમાં મોડલોની અંદર ફેરફાર દેખાશે અને કોઈ વધારે એવું દેખાય તો અમે અલગથી અપડેટ આપશું. પણ આ વરસાદ હોય, અટાણના જે કંઈ વરસાદો હોય, માવઠાના વરસાદ, એ તોફાની વરસાદ હોય, એ વરસાદને હિસાબે પવન અને વરસાદ બંને એકી સાથે હોય છે. ગાજવીજનું પ્રમાણે પણ હોઈ શકે ખેડૂત મિત્રો. આમાં ક્યારેક આ તોફાની વરસાદ સિસ્ટમના વરસાદો હોય છે, તો આપણે જે કંઈ સારો અને દાણો હોય એને વ્યવસ્થિત રીતે ઢાંકી અને પૂરતી કાળજી લેવી અને ખાસ કોઈ ગભરાવાનું કે ડરવાનું નથી. અમુક વિસ્તારોની અંદર વધારે હોય અને અમુક વિસ્તારોની અંદર ઓછા પણ વરસાદ હોય. હવે ખેડૂત મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂત સુધી આપણી માહિતી પૂગી શકે.